જોઈ શકો છો તો અહીંયા આગળ બધા નાહી રહ્યા છે, અહીંયાથી મસ્ત પાણી આવી રહી છે और यहाँ पे सब लोग एंजॉय करते हुए देख सकते हैं आप। हाँ, ऊपर पहाड़ से भी पानी गिर रहा है, न्यूट्रल पानी। તો ફાઇનલી ગાઈસ અમે પહોંચી ગયા છે અને જન્નત દેખાડો, જન્નત
જન્નત ગાઈસ, ऐसे आते हैं हम इधर से इधर।
देखो गाइस, पानी में डेढ़ के। Look at this views guys, Nazarmata. टाणा टाणा टाणा। देख सकते हो गाइस, शैलेश ब्रो खुश हो गए, दिल गार्डन गार्डन हो रहा है। क्या हो रहा है? Garden garden. Hello guys, કેમ છો બધા? મજામાં ને? મજામાં ના હોય તો આપણા વ્લોગ જોતા રહેજો, મજામાં જ આવી જશો.
નહીં.
ને આજે અમે જઈ રહ્યા છે એક સરપ્રાઈઝ જગ્યા પર, ને સરપ્રાઈઝ કઈ જવાના છે એ તમને વિડીયોમાં આગળ બતાવશું. તો અમારી સાથે આજે જોડાયા છે સહી બ્લોગર.
હાય હેલો, મજામાં.
કેમ છો? એમના ભાઈ છે પકુ. અમે ત્રણ જણ
તો સબસ્ક્રાઇબ અને લાઈક અને કોમેન્ટ કરજો ગાઈસ. તમે જોજો, આ રસ્તો જાય છે, આ બાજુથી આવે છે, સિરસ બાજુથી આવશે અને આ બાજુ પાવાગઢ બાજુથી આવી શકાશે. આ બાજુ અંદર વળવાનું એટલે આપણે જવાશે Najarmata.
જોઈ શકો છો મિત્રો. અહીંયાથી લોકેશનની વાત કરીએ તો એક મસ્ત મજાનું લોકેશન છે, તમને આગળ જઈને બતાવીશું સરપ્રાઈઝ. આમાં કેવું છે, અહીંયાથી આ આ શિવરાજપુરનો રસ્તો આવે છે, અહીંથી જવાનું છે આપણે. અને કુદરતી નજારાના વ્યૂઝ ચેક કર ગાઈસ. આ મવડો છે મસ્ત મજાનો. તો આ આપણી ચેનલ છે, ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી નાખજો. અને સહી બ્રોની મેં ચેનલ ટેગ આમાં આપી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તો ચેનલ सो फाइनल गाइस, अभी जिस जगह पे जाना था वहाँ पे पहुँच चुके हैं हम। हिंदी
ओ भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
ગુજરાતી ગુજરાતી ભણાય શું કેવું આજે. તો જે જગ્યાએ પહોંચવાનું હતું આપણે ત્યાં આગળ પહોંચી ગયા છીએ. અહીંયા મોટી ફોર વ્હીલરનું પાર્કિંગ છે, જોઈ શકો છો તમે. અને આપણે બાઇક બાઇક આગળ જશે એટલે બાઇક આપણે આગળ લઈ જવાનું છે. સાહેબ બ્રો, કેવું બાઇક?
હા ભાઈ, આગળ લઈ જવું પડશે આપણે તો ડાયરેક્ટ ત્યાં લોકેશન પર અડી જશે.
બાઇક હા, મેન લોકેશન પર બાઇક જશે.
હા,
ફોર વ્હીલનું પાર્કિંગ ખાલી તમારે અહીંયા મૂકવાની છે અને પાર્કિંગના કોઈ ચાર્જ નથી, ફ્રીમાં તમે અહીંયા આવી શકો છો, મૂકી શકો છો. બીજી જગ્યાએ કેવું પ્રાઇસ હોય પાર્કિંગ માટે, તો અહીંયા તમારે ફ્રીમાં છે, તો મોટી ફોર વ્હીલ લઈને બી આવી શકો છો તમે. તો આગળ જઈએ તો અહીં મળીએ.
બાઇક પર બનાવે છે ને બોલે નહીં લાગે બાઇક પર આ ન પડે.
હા, જવાતું હોય તો જઈએ બહાર છે બાજરીના. જોઈ શકો છો મિત્રો, મોટો ખાડો આવી ગયો છે.
હા, જોઈ શકો છો મિત્રો, અહીંયા તમે પાર્કિંગ પાર્કિંગ અહીંયા બાઇકનું કરી શકો છો. અહીંયાથી આગળ બાઇક જાય એવું નથી, એટલે આપણે અહીંયા પાર્કિંગ કરીને હવે અહીંથી નીકળશું. શું કહેશો શૈલેષ બ્રો, ચાલતા ચાલતા નીકળીએ કે એરોપ્લેન મંગાવી દો?
હા ભાઈ, હા, એરોપ્લેન મંગાવી દો ને, મજા આવશે.
આપણો બહુ કોન્ટેક્ટ યાર મોદી સરકાર સુધી.
હા હા હા
આ તો કેવું યાર, પાછું તમને એવું થાય ને સદૈવ યાર અહીંથી મારા ઘર ઉપર નીકળે પણ ઊભો ના રહ્યો એટલે નહીં મંગાવે.
હા, એવું જ.
તો આવી મસ્ત મજાની જગ્યા પર પહોંચી ગયા છે અમે, જોઈ શકો છો તમે. એ ન્યુટ્રલ એટલે કે યાર પ્રકૃતિની દેન છે આ બધી. શું કેવું તમારું?
હા ભાઈ,
કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આ બાજુ બી ઝાડવા જોઈ શકો છો તમે. શૈલેષ બ્રો, ચાલો રેડી સ્ટાર્ટ. टाणा टाणा देख सकते हो गाइस, शैलेश ब्रो खुश हो गए।
इधर डांस करने का मन हो रहा है।
दिल गार्डन गार्डन हो रहा है। क्या हो रहा है? गार्डन गार्डन, क्योंकि आवाज आप सुन सकते हो, पानी की बहने की आवाज, और वो सुन के यार हा हा
गार्डन गार्डन, ये नजारा देखो गाइस, देख ये नजारा देखो गाइस, इधर आने देखो गाइस, इधर ગુજરાતી ગુજરાતી
देखो आज તો મજા મજા મજા. કેમ છો ગુજરાતીઓ? શું તમે બી Najarmata ઈચ્છતા હોય તો અમારા વ્લોગને જોઈને આવજો, લોકેશન મળી જશે તમને.
શું બોલું આ જગ્યા માટે, શું બોલું આ જગ્યા માટે, જોઈને એવું વિચાર આવે કે શબ્દ નહીં રહ્યા ગાઈસ. તમે જોઈને બતાવો કેવી છે જગ્યા, તો જુઓ પછી અહીં આવો ફરવા.
હા
અને લોકેશન તો છે જ.
જો યાર યાર પાણીનો અવાજ આવે એટલે કેવું લાગે, મસ્ત મજાનું. ગરમીમાં યાર બેસી બેસીને ઘરે થાકી ગયા છો તમે, તો જરૂરથી અહીંયા એકવાર વિઝિટ કરજો. અને જો અહીંયા દિલ ગાર્ડન ગાર્ડન કરી રહ્યા છે બધા, તો આપણે એમને અનુભવ પૂછશું કેવું મજા આવે છે કે નહીં. કેવું પાર્ટી, મજા આવે કે નહીં? જોઈ શકો છો બધા મિત્રો કહી રહ્યા છે, બધા મિત્રો કહી રહ્યા છે બહુ જ મજા આવે છે, તો આપણે બી મજા લઈશું. પહેલા આપણે મંદિરે આગળ દર્શન કરતા એ પછી પૂછતા એમને. આ જો અહીંયા બી મસ્તી કરી રહ્યા છે, અહીંયા બી નાના નાના ભૂલકાઓ મસ્તી કરી રહ્યા છે, જોઈ શકો છો.
તો ગાઈસ, હમણાં ચાલતા ચાલતા અમે જઈ રહ્યા હતા તો એક ઝાડ નજરમાં આવી છે. જોવા અહીંયા તમે આવો તો આરામથી ચાલવાનું, બૂટ ચપ્પલ પહેરે લપસી જાય એવું છે ને ઝાડ પડી જાય એવું છે, ઝાડ પડી જાય એવું છે, એટલે તમારે ધ્યાન રાખીને આવું થોડું. રેડ ઝોન કહેવાય અને શું કહેવાય છે બ્રો?
રેડ ઝોન ભાઈ,
રેડ ઝોન. તો જોઈ શકો છો તમે, અહીંયા બહુ જ મસ્તી કરી રહ્યા છે બધા. જો તો તઈ જઈએ પછી અમે બી મસ્તી કરીએ.
અહીંયા જ જઈએ ભાઈ, અહીંયા જ આવજો ભાઈ.
देख सकते हो गाइस, अभी डेढ़ का आ गया है, देखो पड़ तो नहीं भाई।
गाइस ऐसे आते हैं हम इधर से इधर।
देखो गाइस, पानी में डेढ़के की कमी नहीं है और एक नया डेढ़का आ गया है और ये दूसरा डेढ़का आ रहा है, देख सकते हो। और यहाँ छोटे बच्चे क्या कर रहा है, है? क्या कर रही हो?
તો ફાઇનલી ગાઈસ તમે
તો ફાઇનલી ગાઈસ, તમે પહોંચી ગયા છે જે મેન લોકેશન છે, તમને બતાવીએ છે, જોઈ શકો છો. Look at this views guys, Nazarmata. અહીંયા આવો તમે તો ઉપરથી ધોધ પડી રહ્યો છે, જોઈ શકો છો તમે, ત્યાંથી નીચે પડે છે. અહીંયા આગળ આ મહારાજજી બેઠા છે અને અહીંયા બધા એન્જોય કરે છે, જોઈ શકો છો તમે. આ બાજુ બી એન્જોય કરી શકો છો તમે, અહીંયા બી કરી શકો છો, પ્લસ તમે અહીંયા બી કરી શકો છો. ત્યાં આપણે જવાનું છે થોડી વાર રહીને, તો લાસ્ટ સુધી બન્યા રહેજો, આજે કંઈક મજા આવવાની છે ગાઈસ.
હા, બસ, હા, વાંધો નહીં, આવી ગયું, બરાબર. આ બધું એમને જ ઉતરી ગયું. હા, કલાક થયો. ત્યાં બધું મેં કમતા ને કપડો બોલ માર્યો તે ધોવા બહાર બહાર મેં કમતા તો મેં કમતા નથી જમવા જવું અને કરતી બધી આમ ધોવા દીધો. ત્યાં થોડું થોડું કામ.
જોઈ શકો છો મિત્રો, અહીંયા ગુફા જેવું છે. અહીંયા ત્યાંથી આ નીચે નાજર માતા બેઠા છે, અહીંયા ઉપરથી ધોધ પડી રહ્યો છે, જોઈ શકો છો તમે લાઈવ. ને હું સહી બ્રો અહીંયા એન્જોય કરી રહ્યા છે.
એન્જોયમેન્ટ આવી જવાનું.
પછી અહીંયા બી જોઈ શકો છો તમે, અહીંયા ઉપરથી પથરા જેવું છે, જોઈ શકો છો તમે બધી સાઈડથી. અગરબત્તી લગાવેલી છે પગમાં, જોઈ શકો છો તમે અહીંયા મિત્રો. અહીંયા ન્યુટ્રલ વોટર આવી રહ્યું છે, અહીંયા પહાડોમાંથી પાણી આવી રહ્યું છે, પીવા લાયક છે પાણી, તમે પીવું હોય ને તો પી શકો છો, ટેસ્ટી પાણી છે અહીંયા આગળ. અને અહીંયા આગળ જુઓ તમે, બહુ બધા મોજ કરી રહ્યા છે, તો આપણે બી ત્યાં આગળ જવાનું છે. તો ફાઇનલી ગાઈસ, તમે પહોંચી ગયા છે અને જન્નત દેખાડો, જન્નત
જન્નત
ટણ દેખો, તે દેખો ભાઈ,
જન્નત
पानी की जन्नत, कौन सी जन्नत? पानी की जन्नत। यहाँ पे सब लोग एंजॉय कर रहे हैं, देख सकते हैं आप, सब कपल आए हैं, पूरा मजा कर रहे हैं, देख सकते हो। वहाँ वहाँ पे Nazarmata का मंदिर है, वहाँ हमने दर्शन वर्शन कर लिया है गाइस। तो ये न्यूट्रल का मजा ही कुछ अलग है देखो। तो अभी हम भी जाते हैं नहाने के लिए, आप बने रहना, तब तक के लिए बाय। तो गाइस अभी एंजॉय करने के बारी आ गई है, तो let's go,
guys मैं रेडी हो गया, इधर जाने का, नहाने का है और घर जाने का है।
चलो आगे चलो। देखो गाइस सही ब्रो आगे जाते हुए, हम उसके पीछे पीछे जा रहे हैं।
देखो गाइस, जो वो બધા
फूका गाड़ी के ઊંડું છે આ બાજુ
ખાડો है भाई, खाड़ो अरे भाई इधर खाड़ा है, खाड़ा है इधर खाड़ा।
खड़ा हुआ तो क्या हुआ, हम तो जंगली है, जंगली सांड। लुक एट this views, जन्नत, और सभी लोग एंजॉय करते हुए। अभी हमारी बारी है एंजॉय करने जाने की। ये कहा, ये बंदर कहाँ चढ़ गया, देख सकते हो गाइस, ये बंदर कहीं पे भी चढ़ जाता है।
બજરંગ બલી મારે એવું
तो गाइस देख सकते हो आप, यहाँ से ऊपर से सब जगह एंजॉय कर रहा है और हम भी एंजॉय कर रहे हैं। आप भी आओ कभी एंजॉय करने के लिए। और ये एंजॉय करना है तो हमारे चैनल को सब्सक्राइब, लाइक, कमेंट ठोक मारो यार, ऐसे ही नई नई जगह आपके लिए लाते रहेंगे। तो गाइस देख सकते हो हमारे यहाँ हमारा दोस्त मिल गए आपको, ये देखो सुरेश ब्रो, કેવું મજા પડી નાયક નહીં એવું? તો અહીંયા શૈલેષ બ્રો બી મજા કરી રહ્યા છે ને અમે બી મજા કરી રહ્યા છે, મજા મજા.
ગાઈસ,
આવો તમે કોઈ દિવસ.
લાગે મને
तो गाइस नहा बहा लिया है, अभी चलते हैं। और रास्ता में ये झाड़ है, देख सकते हैं आप, इसको हमको झुक के जाना पड़ेगा। आह,
रुकते साहब भाई
ऐसे झुक के जाना पड़ेगा गाइस। आप भी आओ तो आप आप भी झुक के जाना, ठीक है।
गाइस
और यहाँ पे सब लोग एंजॉय करते हुए देख सकते हैं आप। यहाँ पानी गिर रहा है, देखो आप कि इतना अच्छा पानी गिर रहा है।
ये पानी गिर जाएगा।
और यहाँ पर भी लोग मजे कर रहे हैं, देखो वहाँ ऊपर पहाड़ से भी पानी गिर रहा है, न्यूट्रल पानी।
આને ઓળખીએ ને
एम नहीं बोलता है वो वीडियो में।
અરે કટ
तो गाइस अभी निकलने का है, लेकिन एक शॉट दिखाते हैं आपको, देखो। જોઈ શકો છો તો અહીંયા આગળ બધા નાહી રહ્યા છે, અહીંયાથી મસ્ત પાણી આવી રહ્યું છે. અને આ સાઈડ બી જોઈ શકો છો તમે. અરે સાહેબ બ્રો ઇધર હે, દેખો.